અયોધ્યાની અંદર રામ મંદિર બને એના માટે છેલ્લા છેતાલીસ વર્ષથી ભોજનનો ત્યાગ કર્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, અયોધ્યામાં બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય કાર્યક્રમ યોજાવાનો છે અને આખો દેશ, દુનિયા બધા જ આ તૈયારીને જોઈ રહ્યા છે કે આ કેટલો ભવ્ય કાર્યક્રમ થવાનો છે. પરંતુ એની સાથે સાથે નાનકડી નાનકડી સમસ્યાઓ પણ સામે આવી રહી છે. તો કેટલાક લોકોને આમંત્રણ નથી મળ્યું કે જેમણે રામ મંદિર માટે વર્ષો સુધી તપસ્યા કરી છે. એક એવા સંતની વાત સામે આવી છે કે જેમણે અયોધ્યાની અંદર રામ મંદિર બને એના માટે છેલ્લા છેતાલીસ વર્ષથી ભોજનનો ત્યાગ કર્યો છે. તો આ વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, આપણા ઘરમાં કોઈ ધાર્મિક કાર્યક્રમ હોય અથવા કોઈ બીજો શુભ પ્રસંગ હોય તો આપણે ઘણી વખત કામમાં ને કામમાં આમંત્રણ આપવામાં કોઈ એવા વ્યક્તિને ભૂલી જઈએ કે જે એકદમ નજીકમાં હોય અથવા યાદ આવતા હોય, પરંતુ જ્યારે આમંત્રણ આપવાનું હોય ત્યારે એ નામ ભૂલાઈ જતું હોય, એવા પ્રસંગો બનતા હોય છે. આવું અત્યારે અયોધ્યા રામ મંદિરની અંદર બની રહ્યું છે. ટ્રસ્ટ બધાને આમંત્રણ આપવાનું કોશિશ કરી રહ્યું છે અને ઘણા બધા સંતોને આમંત્રણ આપવામાં આવ્યા છે. બિઝનેસ નેતાઓ, ક્રિકેટરો, બોલિવૂડ અભિનેતાઓ બધાને આમંત્રણ આપવામાં આવ્યા છે, પરંતુ કેટલાક વ્યક્તિઓ એમાં રહી પણ ગયા છે. તો જે માહિતી મળી છે એ મુજબ શિવયોગી બાલ બ્રહ્મચારી અભય ચૈતન્ય સંત, જેમને મૌની મહારાજ તરીકે ઓળખવામાં આવે છે, એમણે છેલ્લા છેતાલીસ વર્ષથી અયોધ્યાની અંદર રામ મંદિર બને એના માટે ભોજનનો ટોટલી ત્યાગ કર્યો છે. એટલું જ નહીં, એમણે ઘણું બધું એવું કર્યું છે કે એમનો આશય એવો હતો કે રામ મંદિર બને એમના માટે એમણે જે જે કર્યું એના વિશે તમારી સાથે વાત કરું કે ઓગણીસો ને એક્યાસીથી બે હજાર ત્રેવીસ સુધી ભારતના ધાર્મિક સ્થળો પર યજ્ઞ પૂજાપાઠને એમણે પોતાનું જીવનનું ધ્યેય બનાવી દીધું છે. મૌની મહારાજની વાત કરું છું. એમણે રામ મંદિર બને એટલા માટે એક અબજ છ્યાસી કરોડ બોતેર લાખ યાહૂદીઓ અને મહાયજ્ઞ એમણે કર્યા છે. રામ મંદિર બને એના માટે એમણે સુડતાલીસ વર્ષોની અંદર ચોપનસો કિલોમીટર દંડવત પરિક્રમા કરી છે. એટલે આ જમીન પર સૂઈને એમણે આવું બધું કર્યું છે.
અને માત્ર ભિક્ષામાં જે ફ્રૂટ મળે એનો જ તેઓ આરો એટલું જ આરોગે છે, બીજું કોઈ અન્ન કે ભોજનને તેઓ અડકતા નથી. એમણે રામ મંદિર બને એના માટે અત્યાર સુધી છપ્પન વખત જમીનમાં સમાધિ તેઓ લઈ ચૂક્યા છે અને સત્યાવીસ વખત જળ સમાધિ તેમણે લીધી છે. જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અયોધ્યામાં રામ જન્મભૂમિનું ભૂમિપૂજન કર્યું તે વખતે આ મૌની મહારાજ સરયુ નદીની અંદર જળ સમાધિમાં તલ્લીન હતા. એમની ઉપર રામ મંદિર બનાવવાના આટલા બધા જુસ્સાને કારણે અનેક વખત હુમલા પણ થયા છે. પણ નવાઈની વાત એ છે કે એમણે રામ મંદિર માટે આટલું બધું કર્યું હોવા છતાં એમને હજુ સુધી આમંત્રણ મળ્યું નથી અને એને કારણે મૌની બાબા નિરાશ થયા છે. એમણે એક મીડિયાના મીડિયાને આપેલા ઇન્ટરવ્યૂમાં એવું કીધું કે મેં રામ મંદિર બને એના માટે આટલું બધું કર્યું, હું છેતાલીસ વર્ષથી ભોજનનો મેં ત્યાગ કરી દીધો છે, પણ હજુ સુધી મને આમંત્રણ મળ્યું નથી. દર્શક મિત્રો, કેટલાક લોકોનું કહેવું એમ છે કે ભાઈ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે એટલે એ એક ભવ્ય અને મોટો ધાર્મિક કાર્યક્રમ છે, તો આ કાર્યક્રમની અંદર સાધુ સંતો મહારાજો એ લોકોને જ બોલાવવા જરૂરી હતા, કારણ કે એમણે ઘણા સમયથી બધા લોકોએ ઘણા બધા લોકોએ તપશ્ચર્યા કરી છે, તો એમને પ્રાયોરિટી આપવી જોઈતી હતી. તમે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા માટે બોલિવૂડના અભિનેતા અમિતાભ બચ્ચનને બોલાવ્યા, ક્રિકેટર સચિન તેંડુલકરને બોલાવ્યા, વિરાટ કોહલીને બોલાવ્યા, તમે અગ્રણી ઉદ્યોગકારો મુકેશભાઈ અંબાણીને બોલાવ્યા, ગૌતમ અદાણીને તમે બોલાવ્યા, આ બધાને તમે બોલાવ્યા, એની સરખામણીમાં જો તમે સાધુ સંતોને બોલાવ્યા હતા તો વધારે સારું થશે, કારણ કે સચિન કે વિરાટ કે અમિતાભ બચ્ચનને આમંત્રણ નહીં મળ્યું હતે તો એમને કદાચ બહુ ફરક નહીં પડતે, એમને કોઈ નિરાશા બી નહીં થતે, એમને દુઃખ બી નહીં થતે, કારણ કે ઓકે એમના માટે એટલું બધું જરૂરી નથી કે ભાઈ અમને બોલાવે, આ તો એક સેલિબ્રિટી છે એટલે એમને સ્પેશિયલી અયોધ્યામાં આમંત્રણ મળ્યું છે. એને બદલે આવા લોકો કે જે લોકો વર્ષોથી રામ મંદિર માટે કંઈક ને કંઈક કરી રહ્યા છે તો એમને બોલાવે તો એમ નિરાશા તેઓ તો તેઓ નિરાશ નહીં થતે. જોકે બીજી તરફ કેટલાક લોકોનું કહેવું એમ પણ છે કે ભાઈ મૌની બાબા અથવા જે એમના જેવા જે કોઈ પણ સંતે રામ મંદિર માટે જે પણ કંઈ કર્યું બહુ સારી વાત છે. હવે રામ મંદિર બની ગયું છે અને તમે એક સંતના લેવલે પહોંચી ગયા છો ત્યારે તમને ખોટું લાગવું, નિરાશ થવું એ તમારામાં આવવું જ નહીં જોઈએ. કારણ કે તમારું જે ધ્યેય હતો કે ભાઈ અયોધ્યામાં રામ મંદિર બને, તો એ તમારી તપસ્યાને કારણે પૂરું થઈ ગયું, ત્યાં વાત પૂરી. તમે સંત છો, તમે સામાન્ય માણસ કરતાં ઉપર છો, તો તમારે દુઃખી થવાનો કોઈ મતલબ નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.